પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના મત વિસ્તાર ભાવનગરમાં જ જીતુભાઈ વાઘાણીને સ્થાનિકોએ ઘેર્યા હતા કુંભારવાડા વિસ્તારમાં ધારાસભ્ય મહાનગરપાલિકાના વિવિધ વિકાસોના કાર્યક્રમમાં પહોંચ્યા હતા તે સમયે સ્થાનિક લોકોનું ટોળું કાર્યક્રમમાં રજૂઆત કરવા માટે આવ્યું હતું સ્થાનિક રહીશોની માંગ હતી કે છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સમસ્યા ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે જે બાબતે અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ આવતું નથી જેના કારણે ગઈકાલ સાંજે ધારાસભ્યના કાર્યક્રમા સ્થાનિક રહીશોનું ટોળું પહોંચ્યું હતું મહાનગરપાલિકા તમામ પ્રકારના ટેક્સ વસૂલે છે પરંતુ સુવિધાઓના નામે મિંડું છે

નથી આયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈન ની ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી પછી ક્યાંય રસ્તા નથી પાણીની સુવિધા કોઈ જાતની નથી એટલે અમે આયા કેવી રીતે બધું ભરવી તોય કઈ સુવિધા નથી કોઈ ધ્યાન આપતું નથી એમ લાઈટ બિલ અને લાઈટ બિલ બધું દેવી સવિ અમે અને ગિરનાર સોસાયટીમાં અમે રહેવી છે એટલે બધા લોકો હેરાન થાય છે આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ ટકનું લાવીને ટકનું ખાવા વાળા માણસો છે પણ કોઈ ધ્યાન દેવા વાળું નથી વોટ લેવા હોય ત્યારે બધા આવે છે ત્યાંથી પગાર આવે છે